શિયાળાનું સ્પેશિયલ એવું કાટલાની રેસીપી તમારા માટે આવી ગઈ છે અને જે એકદમ પરફેક્ટ માપ સાથે છે. Welcome to Taste of Kitchen. જે આ વિન્ટર સ્પેશિયલમાં છે કાટલા પાક. આ રેસીપી એક વખત જ જોશો તો પરફેક્ટ માપ સાથે બનાવી શકશો. તો પહેલાં તો આપણે INGREDIENTS જોઈ લેશું અને અહીંયા મેં કાટલું શ્રી ગણેશ કંપનીનું લીધું છે. તો સૌપ્રથમ તો કંઈ વાનગી બનાવતા પહેલાં આપણે મોલ્ડને ઘીથી ગ્રીસ કરી લેશું. ત્યારબાદ આપણે એક પેનમાં ઘી એડ કરશું અને ત્યારબાદ ગુંદ એડ કરશું. તો અહીંયા આપણે ગુંદને પહેલાં જ ઘીમાં ફ્રાય કરી લેશું. જનરલી ઘણા લોકો અડદિયા કે કાટલું કે એમાં ગુંદ નથી નાખતા. આ તમારા ટેસ્ટ અનુકૂળ છે. જો તમને ભાવતો હોય તો તમે ગુંદ એડ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. ગુંદનો ટેસ્ટ એકદમ ક્રન્ચી જેવો હોય છે, જે સોફ્ટ પાકમાં થોડીક ક્રંચ આવે છે. ત્યારબાદ આપણે એ જ પેનમાં ઘી એડ કરશું. ત્યારબાદ ઘઉંનો લોટ એડ કરશું અને અહીંયા આપણે લોટને ઘીમાં સરસ રીતે શેકી લેવાનો છે. અહીંયા પર આપણે ગેસને મીડિયમ ફ્લેમ પર જ રાખવાની છે અને આ કન્ટિન્યુઅસલી આપણે હલાવવાનું છે અને આ શેકાતા કરીબ 7થી 8 મિનિટ લાગી જશે. અહીંયા આપણે ઘઉંનો કરકરો લોટ લેવાનો છે. કાટલું બનાવતા આપણે ખાલી 2થી 3 વાતનું ધ્યાન રાખવાનું છે. જો લોટ ઝીણો હોય તો કાટલું આપણું થોડુંક ચીકણું લાગી શકે છે. અહીંયા આપણે પાકને આછો ગુલાબી થાય ત્યાં સુધી આપણે શેકવાનું છે અને આને આપણે કન્ટિન્યુઅસલી હલાવવું પડશે જેથી નીચે ચોંટી ન જાય. જોઈ શકો છો, ધીમે ધીમે કલર ચેન્જ થવા માંડ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને એમનેમ આપણે કન્ટિન્યુઅસલી 5 મિનિટ હલાવતા રહીશું. ટેમ્પરેચર પણ થઈ જાય અને સરસ શેકાઈ પણ જાય. અને ત્યારબાદ જ ગોળ નાખો અને અહીંયા આપણે ગોળને સાવ બારીક રીતે કટ કરી લેવાનો છે અને ત્યારબાદ હળદર અને મેથી નાખશું. અહીંયા મેં મેથીને દળીને પાવડર ફોર્મમાં કરીને જ એડ કરી છે. શિયાળામાં કાટલું ખાવું ખૂબ જ ગુણકારી છે, એનાથી તમારા શરીરમાં શક્તિ આવે છે. જનરલી આ લેડીઝ જેન્ટ્સ બંને માટે એટલું જ હેલ્ધી અને બેનિફિશિયલ છે, પણ ખાસ સુવાવડી સ્ત્રી માટે તો ખૂબ જ ફાયદાકારક છે. એના જોન્સ અને મસલ્સને સ્ટ્રોંગ બનાવે છે. આપણે અહીંયા ત્યાં સુધી હલાવવાનું જેથી ગોળ અને પાક એકદમ સરસ રીતે મિક્સ ન થઈ જાય, એક પણ ગોળની કણી દેખાવી ન જોઈએ. ત્યારબાદ જ આપણે ગુંદ, વરિયાળી, કાજુની કટકીઓ, બદામની કટકીઓ, કાટલું, ખસખસ, ટોપરાનું ખમણ, દળેલી સાકર બધું એડ કરી અને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. અને અહીંયા બધું એકરસ ન થાય ત્યાં સુધી આપણે પ્રોપરલી હલાવવાનું છે.
આની હલાવવાની પણ ખૂબી છે, જો વ્યવસ્થિત આપણે હલાવાશે નહીં તો આપણું katlu એકદમ છૂટું છૂટું લાગશે, જેથી આને આપણે વ્યવસ્થિત હલાવી લેશું. ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં એડ કરી દેવાનું છે અને આવી રીતે વાટકીની મદદથી આવી રીતે એને પ્રેસ કરી દેશું, જેથી એ ઇક્વલી સેટ થઈ જાય. ત્યારબાદ આપણે ખસખસ સ્પ્રિંકલ્સ કરશું. અહીંયા જો તમને ડ્રાયફ્રૂટ જાજે ભાવતો હોય તો તમે એ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આવી રીતે આપણે કટ કરી લેવાનું છે. તો રેડી છે આપણું katlu, જે એકદમ ઇઝીલી પરફેક્ટ માપ સાથે એક જ વખતમાં સરસ બન્યું છે. તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ કરજો આ રેસીપી તમને કેવી લાગી. અમારી આવી નવી નવી અને હેલ્ધી રેસીપી જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો. Thank you for watching and subscribe for more healthy અને ન્યૂ ન્યૂ recipes.